આજે છે ધૂળેટી ને આપણે દરિયા આવી જશે, અંદર જવાનું છે માતાજીએ પગે લાગવા માટે.
ભાઈ તો ફોટો બનાવીને કેમ
તો આપણે ચોટણ દરિયા આવી જશે ને અહીંયા પાણી છે, હજી પાણી થોડુંક ઉયું જાય પછી આપણે જવાનું છે. આપણી હારે છે બે ભાઈબંધ, જો આમ લાકડા પર ચડીને બેઠા છે નિરાંતે. ને જુઓ મહાબલી કંસ જેવો કોઈક માણસ આવે છે બહાટી.
સમજો કેમેરો
પાડો ફોટો એક નંબર આવે તો.
કેમેરો ને આ રેડ્યો રેડ્યો ફોટોમાં પાડું, ઓલામાં પાડું.
હે, તમને મજા આવે.
આ બધા માણસો શાક લેવાની વાટે ઊભા છે. આ ભાઈ શાક લઈને આવે છે.
તડકો તડકો લાગે છે.
હા, કે અંબુજીનો ફોટો આવી ગયો.
એટલે
હે ના અંબુજીનો ફોટો આવી ગયો, ફોન આવી કરે.
હે, કા ઉપર એ પાડેલા હોય કે નહીં,
હમ એવું
એમનો એ બદલા કરે ને
આપણી પાસે છે કોડિયું, જો સરસ મજાની કોડી છે આપણા હાથમાં. હેઠળ આપણે જવાનું છે દરિયામાં.
ઓલું શું છે? તું આખો તારો ફોટો આવે છે એમાં.
ને બધું પબ્લિક જવો અહીંયા વાટે છે બધું શાક લેવાની. ને આ એક આવે છે ભાઈબંધ શાક લઈ. ચલો ફટાક છે એક કોમેન્ટ મારી જો એટલે ખબર પડે ભાઈ મારો વીડિયો કોણ કોણ જોવે છે. Comment guys, welcome to live chat. Hello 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 hello. નુકરા તું જાણી.
તું કેમ ફોન રાખે?
હે, હું કેમ રાખું એમ?
તો આપણે સહી ભાઈ દરિયે અટાણે.
બધું ક્યારે ક્યારે
જુઓ આ બાજુ બધું પાણી ખાલી થઈ ગયું છે, આ બાજુ કાંઠો છે અને આ બાજુ અંદર બેકડું છે.
હે,
આપણે જવાનું છે અહીંયા માતાજીએ દર્શન કરવા માટે.
કેવો પાસવર્ડ હતો?
104.
જો ભાઈ આપણે હાથમાં છે કોડિયું. જો ભાઈ તમને ખબર હોય આ શું છે તો આની કોમેન્ટ કરો ભાઈ. હાલો કોમેન્ટમાં બતાવો કે આ શું વસ્તુ છે.
હવે ફટાફટથી બધા ભાઈ કોમેન્ટ કરી દો, લાઈક કરો અને લિંકને શેર કરો એટલે ફટાફટ બધા જોવે. કોમેન્ટમાં હેપી હોળી લખી નાખો, હેપી ધૂળેટી ભાઈ. હોળી વહી ગઈ છે, આજ ધૂળેટી છે, તો હેપી ધૂળેટી લખી નાખો બધા કોમેન્ટમાં ફટાફટ. તો અત્યારે હવે આપણા લાઈવમાં 18 જણા જોવે છે, ફટાફટ 18 જણા કોમેન્ટ કરી નાખો. હાલો,
એટલે 18 જણા.
લાઈવમાં વધારે જ આવે, ન કરે ડેલી ક્યારેક ક્યારેક ન હોય લાઈવ કરું. 25 જણા જોવે છે અટાણે. હાલ્યો પકડો, આપણી પાસે કોડિયું છે ભાઈ, જો આ ભાઈબંધને આપી દઈએ છીએ પકડવા માટે. ને કોમેન્ટ ભાઈ કોમેન્ટ કરો હાલો ફટાફટથી.
અમે વીનો છે.
જો આ બધા ભાઈ ચાક લેવા માટે આવેલા છે હોંડિયા.
હા, ઓલો વીનો એવું વીનો આવેલા છે.
એનો
વૈયા ગયેલા છે ઓલા.
કા જુગનો વે છે તારો ફોન એવો. તો ભાઈ આહિર મવજીભાઈ ભુજ, જય શ્રી કૃષ્ણ.
નામ બોલવાનું કે
નહીં જો ભાઈ દરિયો છે આવડો.
અમને ખબર ને.
હા ભાઈબંધ છે આપણે. જો ભાઈ એના હાથમાં આ વસ્તુ શું છે ને એનું ભાઈ તમે કોમેન્ટ કરો ફટાફટ કે આ વસ્તુ શું છે એમ.
અલગ અલગ છે.
બધી અલગ અલગ કલરની વસ્તુ છે ભાઈ. ને આપણે જો આમ લાકડા ઉપર ચડીને બેઠા છે ને આપણું બાણ પીડ્યું છે અહીંયા. ને આપણે આમ અંદર જવાનું છે ભાઈ, અહીંયા માતાજી છે ને, માતાજી જવાનું છે આપણે દર્શન કરવા માટે. ખોડિયાર માનું મંદિર છે વાંહે. અહીંયા ભાઈ આપણે જો આ જંગલ છે ને અહીંયા આપણે થોડા દિવસે હાવજ જોવા મળે. હવે તમારી કોમેન્ટ કરો ભાઈ, હાવજ જોવાના હોય તો આપણે એક દી હાવજ હોય તેને લાઈવ કરી નાખશું, દેખાડશું, નીકળશે તારે.
લાઈફ નહીં
એમ જ ભાઈ મોટા ભાઈ. તો આપણું ભાઈ અટાણે લાઈવમાં 13 જણા હવે જોવે છે, તો કોણ કોણ જવે છે અને ક્યાંથી જવે છે ભાઈ કોમેન્ટ કરો, ગામનું નામ કોમેન્ટ કરો. હાલો ભાઈ, જો બા આપણે આમ લાકડા ઉપર ચડીને બેઠા છીએ અહીંયા. જો ભાઈ દરિયો છે ને અહીંયા બધું આ ગારો ને એવું હોય અહીંયા. જો પાણી. વિપુલભાઈ ડોડિયા પાલીતાણાથી ને ભાઈ આપણે અમારું ગામ છે ડોળિયા, મહુવા તાલુકાનું ડોળિયા ગામ. આપણે અહીંયા દરિયાથી આપણે આ જોટાણમાં લાઈવ કર્યું છે. આ જો આપણી ઓળકું પડ્યું છે અહીંયા અને આપણે ઓળકું લઈને જવાનું છે અંદર ખોડિયારમાંના દર્શન કરવા. ત્યાં દરિયાની વસાળે મંદિર આવેલું છે, ત્યાં જવાનું છે આપણે. તો એનો ફૂલ વિડીયો આપણે યુટ્યુબમાં બનાવીને નાખી દઈશું, તો જોવાનું ભૂલતા નહીં. ને હવે આપણે લાકડેથી હેઠા આવી ગયા છે. જો આપણે આ લાકડે બેઠા હતા અહીંયા ચડીને. ને હવે આમાં પાણકા હોય, જો ભાઈ આ પાણકા છે ને ધારવાળા હોય, ચપ્પલ પહેરીને આવવું પડે નકર વાગી જાય. આ જો આપણી પાણીની બોટલ છે ને આ નાળિયેર ને આમાં છે આપણો કલર. પીપાવ નથી ભાઈ વિપુલભાઈ, પીપાવ પોર્ટ નથી આ. મહુવા તાલુકાનું ડોળિયા ગામ. પીપાવ પોર્ટ અહીંયાથી મોટા ભાઈ જો આ બાજુ છે, અહીંયાથી આમ કેમેરામાં નથી દેખાતો, આમ દેખાય છે. આ બધા ઘણા ખરા માણસો જો આવે છે. હાલો આપણી બાજુ તમને લઈ જાઓ.
દરિયાકાંઠે પીણો હોય પણ પીણો જો પોછો હોય એમ ગાડી બેસી જાય. હું તમને ઝાડ બતાવું અને આપણા નથી ભાઈ ઝાડને આપણે કંઈ એવો ધંધો કરતા નથી, બીજાના ઝાડ છે. અને જો અહીંયા બધા માણસો પડે ને ત્યાં તમને હાલો ભાઈ હું શાક સીવડા ભાઈ. આવો મહુવા બાજુ આવો તો મારા ભાઈ ડોળિયા ગામે આવજો અને ખાસ કરીને બધાને ધંધો કરવા. બહુ સરસ મજાનું આ ટાપુ છે ભાઈ અહીંયા. ને વિડીયો બનાવવા જેવું છે અને સેલ્ફી બેલ્ફી ફોટા પાડવા માટે પણ આ વસ્તુ છે. બહુ સરસ મજાનો ટાપુ છે અહીંયા દરિયાની વસાળે જોવા. હાલો થોડુંક આપણે થોડી જેથી કરીને શું વસ્તુ છે આમાં આવડા હું કરે છે એ જોવા મળે. તો ભાઈ હાલો બધા ભાઈ કોમેન્ટમાં લા ભાઈ આજ ધૂળેટી છે તો બધા હેપી ધૂળેટી લખી નાખજો ભાઈ. ને બધા ભાઈ મોગલ છોરુને હવે આમંત્રણ છે ભાઈ, આપણે ભગુડા પ્રોગ્રામમાં મળીશું પાછા લાઈવ. આપણી ચેનલમાં ભાઈ નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સપોર્ટ કરજો, કેમ કે તમારા સપોર્ટની ભાઈ ખાસ જરૂર છે.
ખોડિયારમાં કોઈ ગયું કે નહીં?
સાવું છે અમારે પણ મેં વાટે છીએ.
કોણ આવે છે?
લાય તો.
હવે અહીંયા આપણે નથી તો કદાચ આપણું લાઈવ છોડતું છોડતું પણ હાલતું હોય તો ભાઈ ખબર નહીં. હવે આપણે પેલા હતા ને એ જ જગ્યાએ વ્યાજ આવી છે, જ્યાં ખૂટા પર બેઠા અહીંયા ટાવર આવે ને. ખબર નહીં ભાઈ, ડેલી તો અહીંયા ફૂલે ફૂલ ટાવર નહીં ભાઈ, ડેલી તો અહીંયા ફૂલે ફૂલ ટાવર આવતો જ, પણ આજ આ ધૂળેટીના દિવસ કેમ ટાવર નથી આવતો કંઈ ખબર પડતી નહીં. થોડોક ટાવર ઓછો આવે છે, આપણું લાઈવ વીસમાં ચોંટી જાય છે.
અહીંયા અલગ અલગ ટાપુ છે જુઓ. ને આ રહ્યો ઝાંકડો. અમારા ભાષામાં કીધું ભાઈ છે ને, આ ખટારાની ટ્યુબ છે અને આપણે આ ખટારાની ટ્યુબ લઈ અને તરી અને ઓલી બાજુ જવાનું છે. એની માટે આપણે બીજો વિડીયો, આનો આખો વિડીયો બનાવશું અને આપણી ચેનલમાં નાખી દઈશું. અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરજો. તો જો આપણે આ ટ્યુબ લઈ અને આ બાજુ જવાનું છે આપણે અંદર ઓલા કાંઠે, જ્યાં ટાપુ દેખાય ત્યાં, કે એ ટાપુને વટી અને પછી 1 કિલોમીટર આગળ કે ત્યાં પણ બે ટાપુ આગળ આગળ આવે છે. ત્યાં ખોડિયાર માતાજીનું મંદિર છે, જે ભેરબાવાળી ખોડિયારમાં કહેવાય, થાય પણ કહેવાય ને. તો આપણે ત્યાં જવાનું છે, તો એના દર્શન કરાવી અને હું તમને એનો ફૂલ વિડીયો નાખીશ. આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સપોર્ટ કરજો ભાઈ બધા. તો આ દરિયો છે ભાઈ મહુવા તાલુકાના ડોળિયા ગામે આવેલો. જુઓ, સરસ મજાનું લોકેશન છે. ટાવર વિયો જાય છે ને ભાઈ, ટાવરની હિસાબે થોડુંક લાઈવ સોંટી, ટાવર વિયો જાય છે ને ભાઈ, ટાવરની હિસાબે થોડુંક લાઈવ સોંટી જાય છે. ટાવર નહીં આવતો અહીંયા, આમ જો ને વયો જાય ટાવર.
પૂરું થઈ ગયું આમ.
છે ડો ઝીણા ઝીણા. હા, શું છે ડો? હા, કંઈક વસ્તુ છે ભાઈ, કઈ ખબર નહીં હોય. દરિયામાં જીડ્યું શું છે કોને ખબર. બે છે જો અલગ અલગ.
સરસ મસ્ત મજાનું લોકેશન છે ભાઈ અહીંયા. ફોટા વીડિયો લેવા માટે ખાસ કરીને સુપર મસ્ત લોકેશન છે. ને ભાઈ ફરીવાર સ્વાગત છે તમારું બધાનું મારા લાઈવની અંદર, KATHIYAVADI VLOG 1204 ચેનલની અંદર સ્વાગત છે તમારા બધાનું. અને આપણી ચેનલની અંદર જો ભાઈ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરજો. ખાસ કરીને ભાઈ સપોર્ટ કરજો, કેમ કે ભાઈ તમારા સપોર્ટની અત્યારે મારે ખાસ જરૂર છે. કેમ કે અત્યારે હું જ્યાં સુધી પહોંચ્યો છું તમારા બધાના સપોર્ટથી જ પહોંચ્યો છું. અને આગળ પણ આવો નવો બધો સપોર્ટ બનાવી રાખજો ભાઈ, કેમ કે તમારા સપોર્ટ સિવાય અમારાથી કાંઈ થાય એમ છે નહીં. તમે છો તો જ અમે છીએ, એટલે ભાઈ સપોર્ટ કરજો બધાય. અને આપણી ઓળખી છે અહીંયા, આમાંથી સુરજ દાદા આમ સામેની સાઈડમાં પડે છે એટલે બહુ ખાસ એવું દેખાતું નથી. ને આપણે હમણાં જવાનું છે અંદર દરિયાની અંદર આવેલા ખોડિયાર માતાજીના દર્શને. અહીંયા જો ભાઈ તમે આજુબાજુના હોય અને કદાચ જો મહુવા તાલુકાની અંદર તમે ક્યારેક આવો તો મહુવા તાલુકાના ડોળિયા ગામે, જે મહુવાથી 17 કિલોમીટર થાય છે, ને ત્યાંથી તમે એકવાર અહીંયા જરૂર દર્શન કરવા જરૂર આવજો. કેમ કે અહીંયા છે ભેરબાવાળી ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે, આ ટાપુ ઉપર છે, આગળ છે અહીંયાથી ઘણું, પણ બહુ સરસ મજાનું છે. હોય એટલે પાણીમાં કૂદે છે અટાણે. ને આ રહ્યું ઝાડ નાખેલું છે કોકનું, જો આ ઝાડ છે કોકનું, આપણને ખબર નથી કોનું ઝાડ છે, પણ આપણે અહીંયા કાંઠે આવ્યા છે એટલે આપણે બતાવી દઈએ. કે ભાઈ તમે જો દરિયાના કાંઠે રહેતા હોય તો ભાઈ તમારો દરિયા કાંઠાનું નામ અથવા તમારા ગામનું નામ કોમેન્ટ કરજો કે ભાઈ હું અહીંયાથી છું, મારે પણ દરિયો છે. અહીંયા જો ભાઈ બધા અલગ અલગ માણસો તમને જોવા મળે, બધા આજુબાજુના મહુવા તાલુકા, રાજુલા તાલુકાના અહીંયા માણસો આવે છે, બધા માતાજીએ દર્શન કરવા માટે જાય છે. કેમ કે ભાઈ અટાણમાં હજી સવારમાં થોડાક ઓછા માણસો હોય, પણ જેમ જેમ થોડુંક આમ 10 11 જેવો સમય થાય, 11 વાગશે એટલે આ વડકી સ્પેશિયલ ભાઈ છે ને અહીંયાથી ફેરા મારવા માટે જ છે. કેમ કે માતાજીએ દર્શન કરાવવા માટે લઈ જાય અહીંયાથી. હોડકીનું કામ તો ખાલી એટલું જ છે કે જો આ બાજુથી તે સામે બાજુ સુધી મૂકવા આવે, બાકી ત્યાંથી આપણે છે ને પગપાળા હાલીને જવું પડે. ને બહુ સરસ મજાનું મંદિર છે બનાવેલું ત્યાં. તો ભાઈ કોમેન્ટમાં તો જય ભેરબાવાળી ખોડિયારમાં લખી નાખજો.
તો ભાઈ અત્યારે આપણા લાઈવની અંદર 16 જણા જોઈ રહ્યા છે. તો ભાઈ બધાને એક વિનંતી છે કે અમારા લાઈવને લાઈક કરો ને અમારી ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. રાધિકા લખ્યું છે જય ખોડિયારમાં, તો જય ખોડિયારમાં ભાઈ. અને ભાઈ બધા બીજા બધા લોકોને પણ વિનંતી છે કે ભાઈ કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી દેજો. જે માતાજીને માનતા હોય ને તે ખોડિયારમાં લખી દેજો, જય ખોડિયારમાં લખી દેજો. ને જેવો આ ફરીવાર આપણે એ જ વસ્તુ કે કાદામાં આવી જશે ને એવા ધારદાર કાદા છે કે તમે વાત પૂછોમાં. જુઓ બહુ ખતરનાક કાદા આવે છે. આના ઉપર જરાક અમથો પણ ફેર પડે ને ભાઈ, પગ જુઓ આપણો પગ આના ઉપર જો જરાક અમથો પણ જોવે ને તો આપણો પગ સીરી નાખે, બ્લેડ જેવી ધાર આવે. વિક્રમભાઈ મકવાણા ડોળિયાની મોજ. ભાઈ બધા કોમેન્ટ લખે, કોમેન્ટ કરી જો ભાઈ. તો ભાઈ આ મંદિર છે ને ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ડોળિયા ગામે છે. મહુવા તાલુકાથી 17 કિલોમીટર ડોળિયા ગામ થાય અને ત્યાં ડોળિયા દરિયાની વચ્ચે આવેલું છે આ મંદિર. તો આપણો આનો એક વિડીયો જો ભાઈ, આપણે આનો એક વિડીયો આગળ પણ મૂકેલો છે આપણી ચેનલમાં. અને આજે પણ જો ધૂળેટી છે તો આપણે દર વર્ષે ધૂળેટીના દિવસે માતાજીના દર્શન કરવા જઈએ અને પછી ત્યાંથી જ આગળ આપણે ધૂળેટીની શરૂઆત કરીએ છીએ. તો તમે ભાઈ જો આ બાજુ આવતા હોય ને તો એકવાર જરૂર માતાજીના મંદિરને દર્શન કરજો. અને તમારી ભાઈ કોઈ બી મનોકામના હોય ને તો એ બધી મનોકામના અહીંયા પૂરી થઈ જાય છે. તો કોઈ બી માનતા હોય, તમારે ઘરે કંઈ કામ થતું ન હોય કે તમારું કંઈ કામ અટકતું હોય તો એકવાર દિલથી માતાજીને પ્રાર્થના કરજો કે ભાઈ જો અમારું આ કામ થઈ જાય તો અમે દર્શન કરવા આવશું. તો એકવાર દિલથી પ્રાર્થના કરી જોજો, તમારું બધું કામ થઈ જાય છે. કેમ કે માતાજીનું ભાઈ અહીંયા માન જ એટલું છે. ને જો આ ઝાડ આપણે ફરીવાર પાછા ઝાડની બાજુ આવી ગયા છે. અહીંયા બીજો નોખી જગ્યાએ ઝાડો નાખેલા જ છે. એમ કે આ ભાઈ માછીમારો માટેનું ખાસ આ છે, ધંધો કરતા હોય એના ઝાડ હોય છે. જો અટાણે આ દરિયામાં બધું પાણી ખાલી થઈ ગયું છે, બાકી દરિયો અટાણે ભરાય છે ને તો પાછું ઠેઠા કાંઠા સુધી પાણી આવી જાય છે. તો આપણે આનો બધો છે ને ફૂલ એક વિડીયો બનાવશો આખો. પાણી આવે છે, જાય છે. જો ભાઈ આ એક ખાસ વાત છે ભાઈ, તમને જો ખબર હોય કે આ પાણી કેવી રીતે આવે છે અને કેવી રીતે જાય છે એ એકવાર જરૂર કોમેન્ટમાં જણાવજો ભાઈ.
એમ કે આ પાણી આવે ક્યાંથી અને પાણી ક્યાં જાય છે ને કંઈ ખબર નથી પડતી. નો ડેલીનો સમય હોય છે, એ સમય સમય પ્રમાણે ડેલી ડેલી થોડું થોડું બદલેના કરે છે અને પાણી આવે છે અને પાણી પાછું ઉયું જાય છે. જો આ નજારો છે, અહીંયાથી થોડુંક આપણે આગળ 8 કિલોમીટર પિંગળેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. જો આ બાજુ તો પિંગલેશ્વર મહાદેવ આવતા હોય તો પણ અહીંયા ડોળી આવજો અને માતાજીના દર્શન કરજો. તો ભાઈ ફરીવાર અત્યારે આપણી મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે. અત્યારે આપણા વિડીયો 14 જણા જોઈ રહ્યા છે, તો 14 બધાને ભાઈ અને બહેનોને બધાને વિનંતી છે કે અમારી ચેનલને લાઇક કરો, અમારા વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો ને કોમેન્ટ કરો, એટલે જેથી કરીને અમારો આમ હોસલો વધતો રહે. તમારા ભાઈ બધાના સપોર્ટની જરૂર છે અને તમારો ખાસ સપોર્ટ હશે તો જ અમારાથી કંઈક આગળ જવાય છે. એટલા માટે બધાને ખાસ વિનંતી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો નવા હોય તો. જો આ છે આપણો ઓળખું, આ ફેરા મારવા માટે જ છે સ્પેશિયલ દરિયાની અંદર અહીંયા માતાજીએ લઈ જવા માટે બધા ભાઈ ભક્તોને અહીંયાથી આ બાજુથી ઓલી બાજુ ઉતારવાના છે. તો પબ્લિક જો ધીમે ધીમે બધું અહીંયા ભેગું થવા માંડ્યું છે ને જો આ બાજુથી ઘણા ઘણા બધા માણસો આવે છે, જો તમે જોઈ શકો છો. તે બધા જ માતાજીના દર્શન કરવા જઈએ, બધું પબ્લિક આવે છે અટાણે ને આપણે માતાજીના દર્શન પણ કરાવશું. અને જો શક્ય હોય અને ત્યાં જો નેટવર્ક આવતું હશે તો આપણે ત્યાં જઈને પણ લાઈવ કરશું ફરીવાર. અને જો નેટવર્ક નહીં આવતું હોય તો આપણે અહીંયાનો વિડીયો બનાવી અને આપણે યુટ્યુબ ચેનલમાં નાખશું. તો અત્યારે આપણે લાઈવની અંદર 25 જણા જોઈ રહ્યા છે, તો 25 25 જણાનું સ્વાગત છે ભાઈ અમારા લાઈવની અંદર. તમે બધા જોવો છો એનો ખૂબ ખૂબ તમારો બધાનો આભાર વ્યક્ત કરું છું. તો ભાઈ આપણે જવાનું છે આજે ભેરબાવાળી ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે અને આપણે દર વર્ષે જઈએ છીએ અહીંયા આ જગ્યાએ. એમ કે ભાઈ દર્શન કરવા જેવી જગ્યા છે. આપણે ભાઈ આ દીવ અને એ કરતાં પણ સુપર સરસ મજાનો આ બીચ છે, ડોળિયા બીચ છે, બહુ મસ્ત મજાનું છે. તો આપણે બેઠા હતા એ જ જગ્યાએ ફરીવાર આપણે વયા જઈએ, જ્યાં ઓલા થાંભલા પર બેઠા હતા ત્યાં જ વયા જઈએ છીએ આપણે ફરીવાર. તો ઘણી બધી સંખ્યામાં માણસો અટાણે અહીંયા ભેગા થઈ ગયા છે અને જે ઘણા બધા માણસો હાલાવે છે આ બાજુ. જ્યાં થોડોક વળાંક છે, વળાંકની પાછળ છે.
વિક્રમભાઈ એમ કહે છે કે ભાઈ આ દીવનું બીજું નામ એટલે કે ડોળિયા, જે આ નાના નાના દીવ તરીકે જાણીતું છે ભાઈ. અહીંયા હરેક પ્રકારની વસ્તુ તમને મળી રહે. અને જો આ શીકણો ગારો છે, આના ઉપર આમ પગ મૂકવામાં ધ્યાન રાખવું પડે કે લપસી ન જાય. કેમ કે ભાઈ અમારે તો અહીંયા અમારું કાયમિકનું થઈ ગયું છે એટલે અમને ખબર હોય, અનુભવ જ હોય. પણ અહીંયા અમુક વાર બહારથી લોકો આવતા હોય એને ખબર હોય નહીં કે આ ગારો શીકણો હોય છે, અહીંયા પગ મૂકવાથી આ તે વસ્તુ. તો હાલો ભાઈ આપણો ઝાંકડો, એટલે આપણે હવે ટ્રીપ આવી જશે બહાર અને આપણે જવાનું છે અંદર માતાજીના દર્શન માટે. તો હાલો હું તમને આગળ આપણી ટ્રીપ છે એ બતાવી દઉં પહેલાં કે આપણે કેવી રીતે જવાનું છે તરીને. તો આ બેહીને જવાનો મોકો મળે તો બેસી જઈશું અને નકર તરતા તરતા વયા જઈશું આપણે. આપણે ભાઈ પહેલાં જો આ લાકડા પર બેઠા હતા અને ત્યારે પાણી ઘણું બધું હતું. આ લાકડા છે એ બાજુથી પાણી હતું આપણે આવ્યા, અટાણે પાણી ઘણું ખરું વહી ગયું છે, ખબર નહીં ત્યારે પાણી આ ક્યાંથી આવે છે અને ક્યાં જાય છે. તો તમને લોકોને ખબર હોય તો કોમેન્ટ કરજો કે ભાઈ પાણી આવે ક્યાંથી અને પાણી જાય ક્યાં. જ્યાં બેકડું છે એની પાછળ આવેલું છે ભેરબાવાળી ખોડિયાર માતાજીનું મંદિર. તો આપણે માતાજીના દર્શને જવાનું છે. જીતુ.